નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર પહેલગામ આતંકી હુમલાના પ્રતિકાર સ્વરૂપે ઓપરેશન સિંધુ દ્વારા ભારતીય સેનાએ આતંકી દેશ પાકિસ્તાન પર સફળ હુમલો કરી વિશ્વને ભારતની શક્તિનો પરિચય કરાવ્યો આ બહાદુરી ભર્યા કાર્ય અને નેતૃત્વના સન્માનમાં તેમજ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા વ્યારા ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં હાજરી આપીને સેનાને સમર્થન આપતો સંદેશ આપ્યો આ દરમિયાન ગુજરાત રાજ્ય કક્ષાના મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ બારડોલી લોકસભાના સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવાજી તાપી જિલ્લા પ્રભારી શ્રી મધુરભાઈ વસાવા ધારાસભ્ય શ્રી શ્રી મોહનભાઈ દોડિયા અને જયરામભાઈ ગામી તાપી જિલ્લા ભાજપના તમામ પદાધિકારીશ્રીઓ તમામ મંડળના હોદ્દેદારો નગરપાલિકાના તથા જિલ્લા તાલુકા પંચાયતના તમામ ચૂંટાયેલા સભ્યો અને દેશભક્ત નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા બીરો રિપોર્ટ જનસાક્ષી ન્યૂઝ બારડોલી